સાહેબ મિત્રો એમ એસએફ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત અગત્યની જે ભરતી આવે છે એના વિશે વાત કરીશું સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે નોટિફિકેશનના આધારે જાણીશું તો વિડીયો અંત સુધી જોતા રહેજો જો તમે અમારી ચેનલ પર વાંચો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ તો મિત્રો વિડીયોની અંદર આજે જાહેરાત તમે જોઈ શકો છો જે નેશનલ અર્બન હેલ્થ મિશન અંતર્ગત ખાલી પડેલી જગ્યાઓ માટે આ ભરતી છે મિત્રો આની અંદર જિલ્લા પંચાયત એટલે કે અમદાવાદ જિલ્લા પંચાયત ખાતે નેશનલ અર્બન હેલ્થ મિશન અંતર્ગત ડિસ્ટ્રિક અર્બન હેલ્થ યુનિટ જિલ્લા પંચાયત અમદાવાદ ખાતે મંજૂર થયેલ અર્બન હેલ્થ સેન્ટર કક્ષાએ અગિયાર માસના કરાર ઉપર રહેશે અગિયાર માસનો કરાર પર સી પછી તમારો જે કરાર છે એ રિન્યૂ કરવામાં આવશે તો મિત્રો આની અંદર પત્રક અનુસાર ખાલી પડેલી જગ્યાઓ માટે મેરિટ યાદી બનાવતી વખતે માટે લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો માટે નિયત નમૂના અરજી મંગાવવામાં આવેલી છે અન્ય યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો બાવીસ એક બે હજાર ચોવીસ સુધી પ્રમાણે પ્રમાણિત કરેલ તમામ સાધનિક પુરાવા સાથે તમારે અરજી કરવાની છે તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે ખાલી પડેલ જગ્યાઓ છે એની અંદર સૌથી પહેલી જગ્યા છે ફાર્માસિસ્ટ માટે જગ્યા છે પગાર તેર હજાર રૂપિયા છે તો આની અંદર લાયકા છે ફાર્મા ફાર્માસી અને ડિપ્લોમા ઇન ફાર્મસી અંતર્ગત અમે જે ગ્રેજ્યુએશન ડિગ્રી છે એ પ્રાપ્ત કરેલી હોવી જોઈએ પગાર ધોરણ અંતર્ગત તેર હજાર છે જગ્યાઓ બે રહેશે ઉમર છેલ્લામાં છેલ્લી છે વર્ષ વર્ષમાંગેલી છે સેકન્ડ જગ્યા છે લેબોરેટરી ટેકનિશિયન માટે જગ્યા છે તેર હજાર રૂપિયા પ્રતિમાસ પગાર છે લાયકા છે બી એસ સી વિથ કેમેસ્ટ્રી માઇક્રોબાયોલોજી અંતર્ગત હોવા જોઈએ તે અથવા એમએસસી વિથ ઓર્ગેનિક કેમેસ્ટ્રી માઇક્રોબાયોલોજી કરેલું હોવું જોઈએ છેલી સાઠ વર્ષ માગેલી છે તો આની અંદર જે ગુજરાત સ્ટેટની કોલેજો છે એની અંદર ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ જગ્યા છે એક સેકન્ડ જગ્યા છે ફિમેલ હેલ્થ વર્કર માટે જગ્યા એક છે બાર હજાર પાંચસો પ્રતિમાસ પગાર છે તો મિત્રો આની અંદર જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માગતા હોય એમના માટે લાયકા છે એફએસ ડબલ્યુ એન એમ કોર્સ કરેલો હોવો જોઈએ ઉંમર છેલ્લામાં છેલ્લે વર્ષમાં વર્ષમાંગેલી છે તો મિત્રો આની અંદર નિયત ફોર્મ અરજી કરતી વખતે ધ્યાન લેવી અગત્યની સૂચનાઓ તો ઉપરોગત જે અગિયાર માસના ફિક્સ પગાર ધોરણ પૂરા જગ્યા છે તો સરકારશ્રીના કોઈ પણ પ્રકારના કાયમી થવાની હકદાઓ રહેશે નહીં વધુ તમામ જગ્યાઓ વખત વખત ઠરાવ અને પરિપત્રોને આધીન રહેશે તો મિત્રો આની અંદર જે અરજી કરવાની છે એ અંતર્ગત તમારે જે અરજી કરવાની છે એ અંતર્ગત આની અંદર છે મોબાઈલ નંબર આપેલો છે સાથે મિત્રો આની અંદર અગત્યનું સરનામું છે સેવન ફ્લોર ડિસ્ટ્રિક્ટ પંચાયત લાલ દરવાજા અમદાવાદ ખાતે તમારે ત્યાંથી ઓફિશિયલ ફોર્મ લેવાનું છે પછી તમારે ત્યાં જમા કરાવવાનું રહેશે બાવીસ એક બે હજાર ચોવીસ સુધી તો આ ત્યાં અગત્યની ભરતી જય હિન્દ્રે જય ગરવી ગુજરાત